નામે ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. ભાઈ, સહાયના નામે ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. ચોવીસ વીઘા જમીન એટલે કેટલા હેક્ટર થઈ?
હજી ભાગના દસ હેક્ટર જેવું થઈ.
દસ હેક્ટર થઈ?
હજી આજે
ગુજરાત ગુજરાતીમાં તો સમજો જ છો ને પૂરી વાત. તાલુકામાં કેટલા વીઘા હેક્ટર થાય?
પાંચ વીઘા હેક્ટર થાય.
હવા સહી થાય સાહેબ.
બધા અલગ અલગ હોય અમારે.
સહજ ભાવે સ્વીકારી લ્યો કે કેટલા વીઘા એ કેટલા હેક્ટર થાય, કેટલા એકરે હેક્ટર થાય, આ મને ખબર નથી.
તમારું આવેદન જે આપવા આવ્યા છો રાજુભાઈ, અને તમે જે બધા મિત્રો આવ્યા છો, ચા પાણી કરો, મને આવેદન આપો.
એ તો ચા પાણી.
ચા પાણી કરવા નથી આવ્યા, અમે સહાય માટે આવ્યા સાહેબ.
એમને સાહેબ, આનો નિકાલ આવશે કે નહીં?
નહીં, મારા મહેમાન છો તમે, મારે મહેમાન છો, કચેરી ના કરાય.
અમારી સાથે છેતરપિંડી થઈ. મહેમાન સો ટકા સાહેબ, પણ આજે મહેમાન નથી. આજે અમારી સાથે છેતરપિંડી કરનારા
આજે નહીં, તમે ગમે ત્યારે આવો, તમે મહેમાન જ કહેવા, મારે રજૂઆત કરવા આવ્યા હો તો ગમે તે મારે ચા પાણી કરીને જાઓ ભાઈ.
સાહેબ. ઓકે, નિયમો વાંચી લેજો.
આખા રાજ્યમાં આ રીતે જ સરકારી છે.
અરે, આખા રાજ્યમાં તમારા જેવા અધિકારીઓ જ પાટપીટી છે. તમને નિયમોની ખબર નથી. અમારે કોની પાસે સલાહ લેવા જવાની? રાજુ કરપડા ફરી તમારી ઓફિસમાં ન આવે, જાણી લેજો. ચાલુ વર્ષે ચોમાસુ સિઝનમાં ખેડૂતોને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો સામનો કરવો પડ્યો. જુલાઈ મહિનાના વરસાદે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું. ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદ પડ્યો, જેના કારણે બી ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. જે રડ્યો ખેડો થોડોક પણ પાક બચેલો હતો એ સપ્ટેમ્બર મહિનાના કમોસમી વરસાદે ખેડૂતોના પાકને સદંતર નિષ્ફળ બનાવ્યો. આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. સર્વેનું એક તરકટ કરવામાં આવેલું. હવે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા. કોઈ પણ ગામમાં સ્થળ પર પંચરોજ કામ કરવામાં નથી આવ્યું. ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે. પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે. કેમ કરી અને ખેડૂતોને ઓછું વળતર ચૂકવવું, આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર થયું છે. આજ રોજ અમે જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે રજૂઆતો કરી કે બે હેક્ટર કરતા વધારે જમીન ધરાવતા ખેડૂત હોય જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે, તો માત્ર ને માત્ર પાંચ હજાર, સાત હજાર, આઠ હજાર જેવી નજીવી રકમ શા માટે જમા થઈ? અમુક ગામ એવા છે આખા ગામને એક સમાન રકમ મળી છે. અમુક ગામ એવા છે માત્ર ગામની અંદર આઠ ખેડૂતને સહાય મળી છે. આજે જ્યારે ખેડૂતો સાથે એક તો ખેડૂત દેવામાં ડૂબેલો છે, ઉપરથી જ્યારે અધિકારીઓ સાથે ષડયંત્ર ખેડૂતો ઉપર કરવામાં આવ્યું અને રકમની વળતરની રકમ ઘટાડવા માટે આયોજનપૂર્વક જ્યારે છેતરપિંડી થઈ છે, ત્યારે જે ખેડૂતોની મજાક થઈ છે એ ખેડૂતો આજે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવેલા અને સાથે પોતાને ચેક લાવ્યા છે કે આ અમને જે પાંચ હજાર, ચાર હજાર જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે, આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ. ખેડૂતો આજે ચેક મારફતે કૃષિ મંત્રીને રકમ પરત આપવા આવ્યા છે અને જે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે, જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે, એની વિરુદ્ધ સખત કાર્યવાહીની.